આ કેસની વિગતો આપતા રામભાઈ ડી મુછાળ જણાવે છે કે પોરબંદરના વનાળા ગામના રહેવાસી તથા વેરાવળ સોમનાથ મુકામે જીબીમાં ડ્રાઇવિંગ તરીકેની ફરજ નિભાવતા રણમલભાઈ મકવાણા રબારી, જેમનું ચાલુ ફરજે તારીખ 20/9/1997માં હાર્ટ એટેકથી મૃત્યુ થયું હતું. તેમના પુત્ર રાજુભાઈ મકવાણા રબારીએ વર્ષ 1998માં જીબીમાં પિતાની જગ્યાએ પોતાને લેવા માટેની અરજી કરી, જેમાં ડોક્યુમેન્ટ પ્રોસેસ બાદ રાજુભાઈ મકવાણા રબારી પોરબંદરવાળા વિરુદ્ધ ભારતીય દંડ સંહિતાની કલમ 420, 465, 468, 471, 474 તેમજ ક્રિમિનલ પ્રોસિજર કોડની કલમ 248 પેટા કલમ એ મુજબનો ગુનો કરેલો હોય. આવી ખોટી ફરિયાદ પોરબંદરના વનાળા ગામના રાજુભાઈ મકવાણા રબારી ઉપર થયેલી હોય, જેમાં આરોપીએ પોતાના બચાવ પક્ષ તરીકે રામભાઈ ડી મુછાળ, આર ડી મુછાળ સાહેબ વેરાવળવાળાને વકીલ તરીકે રોકી રાખ્યા હોય. આથી આર ડી મુછાળા સાહેબ દ્વારા તમામ ડોક્યુમેન્ટ, પુરાવા તથા ધારદાર દલીલોને ગ્રાહ્ય રાખીને વેરાવળ નામદાર કોર્ટ દ્વારા તારીખ 31/12/2024ના રોજ આરોપી રાજુભાઈ મકવાણા રબારીને નિર્દોષ જાહેર કરતા પોરબંદર વનાળા ગામના રબારી સમાજ તથા રાજુભાઈ મકવાણા રબારીના પરિવાર દ્વારા આર ડી મુછાળ સાહેબનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો અને ભાવ વિભોરના દ્રશ્યો સર્જાયા હોવાનું પત્રકાર યોગેશ પ્રભુદાસ સતીકુંવર દ્વારા જણાવવામાં આવ્યું છે.
હું વેરાવળ રામભાઈ મુસાળ, એડવોકેટ, ગીર સોમનાથથી. મારા અસીલ એવા રાજુભાઈ રણમલભાઈ મકવાણા, જાતે રબારી, રહેવાસી પોરબંદરવાળા હોય, એમને 2001ની અંદર, એટલે કે એમના ફાધર રણમલભાઈ મકવાણા રબારી જે વેરાવળ મુકામે જીટકોમાં જોબ કરતા હોય, ચાલુ નોકરી દરમિયાન પોતે એક્સપાયર થયેલા હોય. કાયદા અનુસાર જે ફાધર ચાલુ નોકરી દરમિયાન જીટકોની અંદર મરણ પામેલા હોય તેમના વારસદારને કાયદેસરના હકદાર બને છે. પરંતુ સંજોગો અનુસાર મારા અસીલ એવા મકવાણાભાઈ રબારી, જે ખાસ કરીને ક્રોપ કરો માથે, મારા અસીલ રાજુભાઈ મકવાણા રબારી, જેણે પોતાના પિતાના મૃતક બાદ પોતે અરજી દાખલ કરેલી, પરંતુ સંજોગો અનુસાર અને એમની ઉપર ખોટી ફરિયાદો થયેલી, જે એસટીના દાખલા બાબતની હોય, જાતના દાખલા બાબતની હોય, પરંતુ એ ખોટી ફરિયાદના લીધે એમને ખોટા ગુનાઓમાં ફસાવવામાં આવેલા અને વેરાવળ નામદાર કોર્ટમાં એમના વિરુદ્ધમાં ગુનો દાખલ કરેલો. પરંતુ સંજોગો અનુસાર 2001થી લઈ અને આજરોજ 2024, એટલે કે 31/12/2024ના રોજ વકીલ તરીકે મને એમણે નિમણૂક કરેલી અને આજથી 3 મહિના પહેલાં વકીલ તરીકે મને નિમણૂક કરેલી અને એમના કેસની અંદર બધાની જુબાની અને ધારદાર દલીલો દ્વારા આ કેસમાં મારા અસીલ એવા રાજુભાઈ મકવાણા રબારીને, પોરબંદરવાળાને બિલકુલ નિર્દોષ જાહેર કરેલા નામદાર સાહેબે. એ બદલ રાજુભાઈના પરિવાર અમને એમના આપણા રબારી સમાજના પરિવાર દ્વારા મને ખૂબ ખૂબ બધાઈ આપેલી. અસ્તુ, જય માતા.